ધ્રાંગધ્રા તાલુકાના પાંચ ગામોની સીમાડે આવેલ ગિરનારી આશ્રમ ગુરુ દત્તાત્રેય મંદિર ખાતે સામાજિક સેવક સુંદરભાઈ દ્વારા અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જન્મદિવસ નિમિત્તે બટુક ભોજનનું આયોજન કરી તેમણે સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું હતું. આ બટુક ભોજન કાર્યક્રમ નારીચાણા, ગાજણવાવ, રાવડિયાવદર, કોઢ અને રામપુરા આ પાંચ ગામોની સીમાડે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન શાક, પૂરી, પુલાવ, છાશ તથા ભૂંગળા જેવી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન સામગ્રી બાળકોને પીરસવામાં આવી હતી. પાંચેય ગામોની વાડી વિસ્તારમાં વસતા અનેક બાળકોને બટુક ભોજન કરવામાં આવ્યું હતું, જેથી બાળકોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. સમાજ માટે ઉપયોગી કાર્ય દ્વારા જન્મદિવસ ઉજવવાનો સંદેશ આ કાર્યક્રમથી પ્રેરણારૂપ બન્યો હતો. આ પ્રસંગે સ્થાનિક લોકો તથા આશ્રમ સાથે જોડાયેલા સેવાભાવી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને સુંદરભાઈના આ સેવા કાર્યની સરાહના કરી હતી. રિપોર્ટર મહેશ ચૌહાણ, ધ્રાંગધ્રા.